નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હનુમાન જયંતીના રોજ વસાણી પરિવારના યુવાન દ્વારા થયેલ અંગદાન ત્રણ લોકો માટે સંકટમોચન બન્યા. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન અને વસાણી પરિવારના યુવાનોના સંયુક્ત પ્રયાસોથી નવનીતભાઈ વસાણીનું અંગદાન કરી માનવતાનું શ્રેષ્ઠ કાર્ય કરાયું. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા હનુમાન જયંતીના રોજ ચૌદમું અંગદાન થયું. અંગદાતા નવનીતભાઈ નાથાભાઈ વસાણી, ઉંમર વર્ષ એકતાલીસ, રહેઠાણ એકાવન, શુભમ રો હાઉસ, વેલંજા, સુરત, મૂળગામ જંગર, તાલુકા કુકાવાવ, જિલ્લા અમરેલી. તારીખ ઓગણીસમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સાંજે છ વાગ્યાના આસપાસ વસાણી પરિવારમાં વ્યારા સિવિલ હોસ્પિટલમાંથી અજાણ્યા નંબરમાંથી ફોન આવેલ કે નવનીતભાઈ વસાણીને હોસ્પિટલમાં એકસો આઠ મારફતે ગંભીર રૂપે ઘવાયેલ હાલતમાં લાવેલ છે. તેની જાણ અમોને થતાં અમે તેમને વિનંતી કરેલ કે જો દર્દી ટ્રાન્સફરથી થઈ શકે એમ હોય તો સુરત સ્થિત એકસો આઠ મારફતે સુરત શિફ્ટ કરવામાં આવે. ત્યારબાદ એકસો આઠ મારફતે તેઓને સુરત સિવિલ લવાયેલ હતા અને તેમને વધુ સારવાર માટે તાત્કાલિક સુરત વરાછા રોડ ખાતે પીપી માણિયા હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવ્યા, જ્યાં નવનીતભાઈની પરિસ્થિતિ જોતા આઈસીયુમાં દાખલ કરી સારવાર શરૂ કરવામાં આવી હતી. ત્રણ દિવસની સારવાર બાદ દર્દીને ફરજ પરના Doctor Harin Modi, Doctor Ayush Gogadakiya, Doctor Mitul Kothari, Doctor Jignesh Gengadiya અને ડોક્ટર ભૂપેન્દ્ર મકવાણા દ્વારા તેઓને બ્રેન્ડેડ જાહેર કરાયા અને પીપી માણિયા હોસ્પિટલના ચેરમેન ડોક્ટર નિલેશભાઈ માણિયાએ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, ડોક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કર્યો હતો. જીવ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમ અને વસાણી પરિવારના સભ્યો સાથે વિસ્તૃતમાં ચર્ચાઓ થઈને નવનીતભાઈથી નાનાભાઈ મુકેશભાઈ બ્રેન્ડેડ થયેલ દર્દીનું અંગદાન કરી બીજા અન્ય માણસોનું જીવન બચાવી શકાય એ વિશેની સંપૂર્ણ માહિતીથી વાકેફ હતા.